દરેકના ઇન્ટરવ્યુ એ પોતે લે છે અને સાધુ સંતીના ખૂબ આશીર્વાદ લે છે. આ બેન એમના દીકરી છે, કારણ કે ભજન ગમે આ ઉગે, આ ઉગ્યું કહેવાય. હે, એટલે આ સ્વાર્થી સંસારમાં આપણે સૌ જીવીએ છીએ કે આ લોકના સાગર વિશે કોઈ નાવથી તરસો નહીં અને દુનિયા તણા દોરંગના ધોખા કોઈ ધરશો નહીં. જગદંબા માતા જાનકી અને ધિકારથી ધોબી તણા શ્રીરામની મહારાણીએ જંગલ વિશે પુત્રો જેને વિચાર કરો. એક શુદ્ર ધોબીના કહેવાથી જો જગતજનની જાનકીને વનવાસ દેવામાં આવતો હોય એ કદાચ વાંધો ન લ્યો, પણ યોધ્યા ઋષિ મુનિઓ હતા, તપસ્વીઓ હતા, મોટા મોટા વિદ્વાનો હતા, પ્રજાસંઘ હતો, પણ આ બાઈનો વનવાસ કોઈ ન અટકાવી શક્યો. હે, કદાચ એ વાંધો ન લ્યો, પણ ભગવાન રામચંદ્રને કોઈ એમ ન કીધું આ બાઈને જંગલમાં મૂકી આવ્યો છો, તપાસ તો કરાવો ક્યાં ગઈ. હે, એટલે કવિ કાગ લખે કે સીતાની લેવા સાર એ કોઈ હરીને ન કહ્યું, આ તો સ્વાર્થનો સંસાર, એનો કર્મ ધોખો કાગડા. શું ધોખો કરો બરાબર. અને એથી આગળ તો બહુ કવિ કાગ લખે છે. સ્વાર્થ સરે સારો કહે, સજન કહે, મુખ મિત્ર કઈ મલકાય છે, જ્યારે ન સરે સ્વાર્થ ત્યારે દોષ દુશ્મન થાય છે. હાથી તણાવ ઓદા કરી દે અને ખરવળી તૈયાર છે. હે, હમણાં આવો, હમણાં પાછી હેઠું લાય, તમારે હાથીની અંબાડી ઉપર બેહે અને એના ગધેડામાં બેહરીને આખા ગામમાં ફેરવે. હે, હાથી તણાવ ઓદા ધરે અને ખરવળી તૈયાર છે, હસતો ન રોતો કાગ આતો સ્વાર્થ તણો સંસાર. જય હો. મને તમને નહીં બાપુ, આપણા સાધુ સંતોને ગધેડામાંથી બેહારી ફેરવેલી આ સત્ય ઘટના કહું છું. છેટું નહીં, નજીક અમરેલી. હવે તો વાહન વ્યવહાર વધતા નજીક આવી ગયું છે. 4 વાગ્યાનો સમય અને સંત મૂળદાસ ધીમે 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 નદીએ નાવા જાય. નદીને કાંઠે કૂવો અને કૂવાને એ કાંઠે વિહક વર્ષની દીકરી આપઘાત કરવાની તૈયારી કરે અને બાપુ હાથ પકડી રાખ્યો. કાં બેટા? બાપુ સ્વાર્થી સંસાર એવો દગો દીધો છે, મારાથી જીવાય એમ નથી, કોઈ રસ્તો દીકરી? તો હા બાબાજી, મારા પેટનો બાળક છે ને એના બાપનું નામ મળે તો હું બચી જાઉં. બચી જા? તો હા બાપુ, જા અમરેલી બજારમાં જઈને કે કે આ બાળક મૂળદાસનું છે. આપ જેવડા આળ ઓઢે ને એ આ સંતોની તાકાત છે. કહેવાય છે કે મૂળદાસ અમરેલી નીકળે એટલે એનો આભો કેવડો, માભો કેવડો, બાઈ માણા પગમાં છોકરા ઘા કરી દે, અબીલ ગુલાલના ઢગલા થાય, એને બદલે બાબાજીને પકડ્યા, માથે તોલો કરાવ્યો, ખાહડાનો હાર પહેરાવ્યો, કાળું મોઢું કરીને મૂળદાસને આખે અમરેલીની બજારમાં ફેરવેલી આ સત્ય ઘટના છે બાપુ.
મૂળદાસ બાપુ વિચાર્યું હવે આ રહેવાય નહીં, પણ જામનગરના જામ સાહેબ મારો શિષ્ય છે, મારો દોરો બાંધ્યો છે, કદાચ મારી વેદના સમજશે. હાથમાં રામસાગર અને વટાવડા છે અમે વાટના, અને વાટે ઘાટે વિલંબ ન કરી. આ ભજન બાપુ ત્યારે લખાણું છે. એ બરાબર જામનગર જવા આમ દરવાજામાં જવાની તૈયારી કરે તે સામેથી અવાજ આવ્યો, એ મૂળદાસ કઈ બાજુ? મારે જામ સાહેબને મળવું છે. બાપુ આપણી તો નબળી વાત સાંભળી ને જામ સાહેબ તો નવા ગુરુ કરે છે. નબળી વાત તો એકે 56 ગોળીની જેમ જાય ને, એ મને વાંધો નથી, પણ મારો દોરો મારે પાછો લેવા જવો છે. કે છે હુકમ થયો. હાલતા હાલતા એક બિલાડીનું બચ્ચું, મીંદડીનું બચ્ચું મરેલું પડ્યું હતું, ઉપાડીને મૂળદાસ બાપુ જોડે મૂક્યું બાપુ. અને જામ સાહેબ સામે ઉભા રહીને એટલું જ બોલ્યા, ભલા માણા લાખ તો ન ઓળખે ને એનો મને વાંધો નથી, પણ તું તો લાખોનો પાળનાર હે, તું મૂળદાસને ઓળખ. એટલે આ બિલાડી બચ્ચું કહેતા નવા ગુરુને જીવતું કરી દે. હામી દિવાલે જે મીંડાડી ઝાઝ્યું છે ને એ મારા સહન નથી થતું. નવા ગુરુ પછી વળી ગયો. મૂળદાસ બાપુ પાણીની અંજલિ લઈ રામ નજર કરી, હે અખિલ બ્રહ્માંડના નાથ, એક હું જાણું છું ને એક તું જાણો છો. બાપુ અંજલિ છાંટીને મીંદડીનું બધું જામનગરમાં જીવતું હતું. આ સત્ય ઘટના છે. એ અમરેલી ખબર પડી બાબાજી મીંદડીનું બધું જીવતું કર્યું. ક્યારે દુકડ બાંધીને ગયા, શેરી બનાવું, સજેટ કરવું, ઘરે આવો, આંગળીએ પથરાવું, ફૂલડા. આ સંતનું હૃદય રીધી ગયું. અમરેલી આવ્યા અને વિચાર કર્યો, માળા કરતા કરતા વિચાર કર્યો, કાલ તો મેં અમરેલીમાં મીંદડીનું બધું જીવતું કર્યું જામનગરમાં, પણ કાલ કોઈ આવીને ગામમાંથી જીવતી 20 વર્ષના દીકરાની મારા ખોળામાં લાશ નાખશે અને જીવતી કરી દે તો હું ક્યાંથી કરી દઈશ? એ વાતે પેલો આવી ગયો. એના શિષ્યોને કીધું, કાલે મારો બેટા દેહાંત થશે, પણ જ્યાં જ્યાં મને ગધેડા માથે બેહારી અને એકવાર ફેરવ્યો હતો ને મને ફેરવજો. ભલે બાપુ કહેવાય છે બીજી દેહાંત થયો, એ પાલખી તૈયાર થઈ અને બરાબર એ ગામના ઝાપામાં જાય. સામેથી એક 10 વર્ષનો છોકરો દોડીને આવ્યો કે આ મુર્દાના મરદાને પાછું વાળો, મારી બેનનું આણાનું ગાડું જાય, અપશુકન થશે. ત્યારે 10 દરવાજા બંધ કરી રહ્યા. સંતે કીધું મને નીચે ઉતારો. એ નીચા ઉતરી 20 ડગલા હાલી અને બાપુ દીકરી માથે હાથ મૂક્યો, બેટા તારા પિયુને મળવા તું આજ જા, હું તો કાલ જઈશ. જો 24 કલાકની મૃત્યુને ધક્કો આપે એ આ તમારી સંતોની તાકાત છે. જય હો, જય હો. ભાઈ શ્રી માન ભાઈ બાપુ આવડો નામ ભૂલી ગયો, થાનુભા આવો ભૂલી ગયો ભાઈ. હવે બેન શ્રી એક ભાઈના ભજન સાંભળી, બેન શ્રી ખુશીબેનનો રાઉન્ડ લેવો છે અને એમનું એવું કેવું છે, કદાચ રમવું હોય તો છૂટશે.
તો રમવું.